શ્રાવણના મહિનાની શરૂઆત થાય છે, તો ખાસ કે તમે શિવજીની ભક્તિ કરશો. સોમવારે શિવજીને જળ અર્પણ કરવા જશો, કોઈ દૂધ અર્પણ કરવા જશે, તો ખાસ કે તમે કોઈ પણ વ્રત કરતા હોય ને સોમવારના, બ્રહ્માંડ દેખાય ને તમને, તો બ્રહ્માંડના નવ ગ્રહમાંથી તમને નવે નવ ગ્રહમાંથી કંઈક ને કંઈક ગ્રહનું નક્ષત્રનું તમને દુઃખ હોય, બરાબર? તો ગ્રહના નક્ષત્રો જો તમને ઉપરથી જે તમને દેખાતા નથી, જે તમે કોઈ દિવસ જોયા નથી, જો એ દુઃખ આપી શકતા હોય ને, તો આ સૃષ્ટિમાં રહેવાવાળી કેટલી સૂક્ષ્મ આત્માઓ છે ને, કેટલી તમને દુઃખ આપે ને એ તમને ખબર નથી. મારી કુળદેવીને ખાલી ભાવની કિંમત છે, એને ના તો કોઈ નિવેદની જરૂર, ના તો કોઈ એને શ્રીફળ ચુંદડી અગરબત્તીની જરૂર, એને કોઈની જરૂર નથી. કારણ કે આદ્યશક્તિ વગર તમારો ઉદ્ધાર નહીં થવાનો, કારણ કે એ જ પરમ સત્ય છે, એ જ પરબ્રહ્મમાં બેઠી છે. પણ વારંવાર કીધું છે કે તમારી દેવી શક્તિને સુકમ પૂજવી, તમારી કુળદેવીને સુકમ સેવા કરવી. એનું મુખ્ય કારણ છે કે તમે તમારા ઘરમાં તમારી કુળદેવીનો દીવો કરો ને જ્યારે, ત્યારે તમારી કુળદેવી એવું સમજો કે એ તમારા ઘરમાં એક લક્ષ્મીનું પ્રતીક છે, એ સ્વયં લક્ષ્મી જ છે તમારી કુળદેવી. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તમારી કુળદેવી. પણ એને કોઈક ને કોઈક દેવી શક્તિ હોય ને, એને દબાવતી હોય, એ તમને ના ખબર હોય, એના કારણે એ તમને કૃપા હેઠળ નહીં પહોંચવા દેતી એવી દેવી શક્તિ. તો પહેલા તમારા મનમાં જે પણ કંઈક પ્રશ્ન હોય ને, પ્રશ્ન ચિહ્ન લગાવતા હોય ને કે ભગવાન હોય કે દેવી શક્તિ હોય કે પરમાત્મા હોય કે ના હોય, તો પહેલા એમાંથી ખાસ કર્યું કે દેવી શક્તિ બી હોય, ભગવાન પણ હોય ને પરમાત્મા પણ હોય. જ્યારે ભગવાનોના સમયમાં, સતયુગમાં, દ્વાપર યુગમાં, ત્રેતા યુગમાં જ્યારે ભગવાન હતા ને, ત્યારે એની સાથે એક આસુરી શક્તિ પણ હતી, એક નકારાત્મક શક્તિ, એક નકારાત્મક ઉર્જા પણ હતી. તો શું કળિયુગમાં નહીં હોય? કળિયુગમાં પણ છે. એટલે એને સમજવાની કોશિશ કરો કે ભગવાન છે ને, એની સાથે રાક્ષસ પણ છે. જ્યાં સકારાત્મક ઉર્જા છે ત્યાં નકારાત્મક ઉર્જા પણ છે, એને ઓળખવાનો પ્રયાસ કરો. આજ બ્રહ્માંડ દેખાય ને તમને, તો બ્રહ્માંડના નવ ગ્રહમાંથી તમને નવે નવ ગ્રહમાંથી કંઈક ને કંઈક ગ્રહનું નક્ષત્રનું તમને દુઃખ હોય, બરાબર? તો ગ્રહના નક્ષત્રો જો તમને ઉપરથી જે તમને દેખાતા નથી, જે તમે કોઈ દિવસ જોયા નથી, જો એ દુઃખ આપી શકતા હોય ને, તો આ સૃષ્ટિમાં રહેવાવાળી કેટલી સૂક્ષ્મ આત્માઓ છે ને, કેટલી તમને દુઃખ આપે ને એ તમને ખબર નથી. કારણ કે સૂક્ષ્મ સ્વરૂપે દેવી શક્તિ હોય, ભગવાન હોય, તમે એને જોઈ ના શકો. અને આજના મનુષ્ય જ્યારે જોઈ ના શકે ને, તો એને કોઈ દિવસ સ્વીકાર નહીં કરે.
અને જો તમે સ્વીકાર નહીં કરો ને તો તમે નકારશો કે દેવી શક્તિ ભગવાન ના હોય, પણ હોય, તમને નથી દેખાતા, ખાલી એનું એટલું જ છે. પણ તમારે કોઈ ભગવાનની અનુભૂતિ કરાય, અનુભવ થાય તમને, તમને અનુભૂતિ કરાવે કોઈ પણ દેવી શક્તિ હોય તે. અને તમારે જો અનુભૂતિ કરવી હોય ને તો તમારું જે પણ કંઈક પવિત્ર સ્થાન છે, તમારું પૂજા સ્થાન એક સકારાત્મક ઉર્જાનું સ્થાન છે તમારા ઘરનું, એ જેટલું સકારાત્મક ઉર્જાથી ભરેલું ને એ તમારા ઘરમાં કોઈ પણ નહીં. એ જગ્યા ઉપર, એ તમારા પૂજા સ્થાન ઉપર જઈને તમે બેસજો અને ત્યારે તમે અનુભવ કરજો, તો એ તમારે સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. અને જ્યારે એ અનુભવ થશે ને ત્યારે તમારી સાથે તમારી દેવી શક્તિ એ જાગૃત થશે. જેટલી તમે તમારી કુળદેવીને દેવી શક્તિની ભક્તિ કરશો ને એટલે તમારી કુળદેવી અને દેવી શક્તિ એ જાગૃત બનશે. એટલા માટે મનુષ્ય જાગૃત થશે તો તમારી દેવી શક્તિ જાગૃત થશે. દેવી શક્તિને શું કામ પૂજવી આજના સમયમાં? એટલા માટે એનું મહત્વ શું છે કે જો આજના મનુષ્ય દેવી શક્તિ માટે જાગૃત બની જાય, એવા સત્યવાન વ્યક્તિ બની જાય, તમે સત્ય બોલતા હોય, સત્કર્મ કરતા હોય, સત્યના માર્ગ ઉપર રહેતા હોય, તમે તમારા જીવનમાં ધર્મનું કાર્ય કરતા હોય, અધર્મના કાર્યને નકારતા હોય, તો જ્યારે તમે ધર્મનું કાર્ય કરો ને, જ્યારે તમે સત્યવાન વ્યક્તિ બનો ને, ત્યારે તમારી દેવી શક્તિ તમારા સાથે ઊભી રહે. એટલા માટે વારંવાર કહું છું કે તમે સત્ય બનો. જ્યાર લગીન તમે સત્ય નહીં બનો ને ત્યાર લગીને કોઈ પણ કુળદેવીના શરણ તમને નહીં મળે. કારણ કે તમે એક સારું કર્મ કરશો અને તમારા મનમાં વિચાર આવી જાય ને તો તમે બીજું કંઈ ખોટું કર્મ પણ કરી દો, તો પછી એનું કોઈ મહત્વ ના રહે. એટલા માટે હંમેશા સત્કર્મ કરો. જેટલા તમે સારા કર્મ કરશો ને એટલું તમે સારું ફળ પ્રાપ્ત કરશો. એટલા માટે ખાલી ભક્તિ કરો. તમારી કુળદેવીને ખાલી ભાવની કિંમત છે, એને ના તો કોઈ નિવેદની જરૂર, ના તો કોઈ એને શ્રીફળ ચુંદડી અગરબત્તીની જરૂર, એને કોઈની જરૂર નથી. પણ આ બધું કરો છો એની પાછળ ભાવ છે, એટલા માટે તમે કરો છો. તમે એના દીવા કરો ને તો તમારા દીવામાં ભાવ છે એટલા માટે તમે કરો. તો તમારી અંદર જો ભાવનાનો ગુણ ના હોય ને તો તમે એવું કોઈ દિવસ તમારી કુળદેવી માટે કરો નહીં.
તમારી કુળદેવી માટે તમે જપ, તપ, વ્રત કરો તો શું છે? ભક્તિ કરવા માટેનું એક સાધન છે કે જેમાં તમે ભગવાનથી દૂર ના થઈ જાઓ, તમે ભગવાનને ભૂલો નહીં, એટલા માટે એ ખાલી એક સાધન છે. તમે એનો જપ કરો, તમે એનું તપ કરો, એના નામ ઉપર વ્રત કરો, તે ખાલી ભક્તિ માટેનું એક સાધન છે. એટલા માટે કે તમે તમારા જીવનમાં, તમારી જીવનશૈલીમાં તમે વધારે નહીં પણ થોડું થોડું ઘણું ભક્તિને વધારશો ને એટલું સારું છે. જેથી તમે ભક્તિ કરશો, કોઈ બધા બહારના કોઈ ભગવાન હોય ને, કોઈ તીર્થસ્થાનના ભગવાન હોય ને, એની પૂજા ભક્તિ કરવાની કોઈ જરૂર નથી. તમારા ઘરમાં બધાને એક દેવી શક્તિ આપી છે. તમારા ઘરમાં બધાની અંદર બધાને જ એક કુળદેવી આપી છે. એ કુળદેવી આપી તમારે કોઈ તમને મનગમતા, તમારા જે ઈષ્ટ દેવ કહેવાય, તમારા જે કુળદેવતા કહેવાય, તમને બધાને આપ્યા છે કે તમે એની ભક્તિ કરો ને એની કૃપા હેઠળ પહોંચી શકો. તીર્થસ્થાનના દેવી દેવતા એ તમને કૃપા નહીં આપે. કેમ? કારણ કે બહારના દેવ છે એટલા માટે. અને તમારા ઘરના જે દેવ હોય ને એ તમારા ઘરમાં સારું કરશે. બહાર તો તમે ફરશો જ, ફરવાનો વાંધો નથી, પણ તમારા ઘરમાં જે પણ કંઈક દેવી દેવતા હોય ને એને ઓળખી લેજો, તો એની કૃપા હેઠળ તમે પહોંચશો ને જ્યારે, તો એના માટે તમારે ખાસ કે જેટલું બને એટલું કે તમારો એક પુણ્યશાળી આત્મા છે ને, તો તમારા પાંચ તત્વનું શરીર જ્યાં લગીને તમારા પાસે છે ને ત્યારે લગીને સત્કર્મ કરજો, એટલું સારું પુણ્ય કરજો તમારી દેવી શક્તિ કે તમારા ભગવાનના નામ ઉપર, કે જેથી તમારા કર્મનો જે પણ કંઈક ચક્ર હોય ને એમાંથી તમને મુક્ત કરે. કારણ કે આજ લગીને તમે કંઈક ને કંઈક ખોટું કર્મ કર્યું જ હોય તો એના માફી પેટે એ ખોટું કર્મ થઈ ગયું હોય તો એના પશ્ચાતાપ કરવું પડે. તો આજના મનુષ્યને પશ્ચાતાપ એમને એમ થાય નહીં. તમે જ્યારે એને પશ્ચાતાપ કરશો ને, જ્યારે એના ઉપર માફી માંગશો ને દેવી શક્તિ આગળ, ત્યારે એ માફ થશે. પણ એના માટે પુણ્ય કરો, જેટલું બને એટલું તમારા હાથે જેટલું સારું પુણ્ય કરી શકે એટલું કરો. તમારાથી તમારી જે પણ કંઈ યથાશક્તિ છે ને બસ એટલું કરી લો, તમારાથી થાય એટલું. પશુ પક્ષી હોય, પ્રાણીઓ હોય, કોઈ મનુષ્ય હોય, એની સેવા કરવાની હોય તો જેટલું બને એટલું તમે સેવા કરો ને, જેટલા પુણ્ય વધારશો ને તમારા જીવનમાં એટલું સારું છે તમારા માટે. કોઈને ઉપર દ્વેષ ભાવના રાખવાથી તમારું કલ્યાણ નહીં થાય.
એટલે દ્વેષ ભાવના નહીં રાખવી. કોઈ મનુષ્યથી ભૂલ થઈ જાય ને તો માફી માંગી લેવી, બરાબર? પણ દ્વેષ ભાવના નહીં રાખવી કોઈના પ્રત્યે પણ, કોઈનો અહિત નહીં કરવું. જો તમે અહિત કરશો કોઈનો તો કર્મનો ચક્ર એક ને એક સમય તમારા આગળ આવશે જ. અને જ્યારે કર્મનું ચક્ર તમારા પાસે આવે ને ત્યારે જે તમે જે વ્યક્તિ સાથે કર્યું હોય ને એ જ ફળ તમને મળે. એટલા માટે કર્મનું ચક્ર છે કે એમાંથી કોઈ મુક્ત નહીં થઈ શકે. ના તો ભગવાન થઈ શકા, ના તો તમે થઈ શકો, કોઈ પણ નહીં થઈ શકે. એ તો એક નિયતિ છે કે કર્મનું ચક્ર તો બધાને જ ભોગવવું પડે. તો જ્યાર લગીને તમારી પાસે સમય છે ત્યાર લગીને એવી સારી ભક્તિ કરી લો. આજ લગી ના કરી હોય તો એનો વાંધો નથી, પણ આજથી શરૂઆત કરી લો. જેટલું તમે આજને પરિવર્તન કરશો ને એટલું તમારું કાલ પરિવર્તન થશે. કારણ કે તમારું ભૂતકાળ છે ને એ બીજી વાર આવવાનું નથી તમારા આગળ, પણ જે છે એ તમારું વર્તમાન છે કે તમે આજ પોતાને કેટલો પરિવર્તન કરો છો. તો તમે આજે પોતાને જેટલા પરિવર્તન કરશો ને તો ભવિષ્યમાં એ જ તમને ફળ પ્રાપ્ત કરશે. એટલા માટે આજ પરિવર્તન કરશો ને ત્યારે તમને કાલે એક સારું ફળ મળશે. વારંવાર કીધું છે કે દેવી શક્તિ હોય ને અને આદ્ય શક્તિ, એને ઓળખતા શીખજો. કારણ કે જે આદ્ય શક્તિ છે ને, જે આદ્ય શક્તિએ ત્રિદેવને ઉર્જા આપી હોય, જેવી આદ્ય શક્તિએ શિવને ઉર્જા આપી, બ્રહ્માજીને ઉર્જા આપી, વિષ્ણુ ભગવાનને ઉર્જા આપી, તો એવી ઉર્જા એ જે આદ્યશક્તિ પાસે મળે ને એ આદ્યશક્તિને ઓળખી લેજો, આવું કહું છું માતા. કારણ કે આદ્યશક્તિ વગર તમારો ઉદ્ધાર નહીં થવાનો. કારણ કે એ જ પરમ સત્ય છે, એ જ પરબ્રહ્મમાં બેઠી છે. આટલી તમને સત્ય વાત કરવાનું તમને કોઈ મળે નહીં, કે એટલા માટે સત્યને ઓળખજો. એવું નથી બધાના દ્રષ્ટાંત અલગ અલગ હોય, બધાની વિચારસરણી અલગ અલગ હોય. કોઈ માનતું હોય કે મારા માટે શિવ છે તો એના માટે શિવ પરમાત્મા સમાન છે. કોઈએ કીધું કે મારા માટે વિષ્ણુ, તો વિષ્ણુ એના માટે પરમાત્મા સમાન છે. કોઈ કીધું બ્રહ્માજી, તો એના માટે બ્રહ્માજી પરમાત્મા છે. કોઈ કીધું આદ્યશક્તિ, તો એના માટે આદ્યશક્તિ પરમાત્મા છે. પણ સત્ય ખબર નથી, સત્ય શું છે એને કોઈ ખબર નથી આજના મનુષ્યને. પણ તમારું જે કર્તા છે, તમે જેના અંશ છો, તમે એની જ ભક્તિ કરવાના છો આ સૃષ્ટિમાં આવીને. એટલા માટે આ તો એક તમારી સૃષ્ટિ ચાલતી રહે ને એના માટે ભગવાને એવા રહસ્યની વાતો કોઈ કીધી નથી. બધાએ પોતપોતાનું કીધું છે, બધા ગ્રંથોમાં અલગ અલગ વાતો કરી છે. પણ એ શું કામ કે આવી નિયતિ, આ સૃષ્ટિ, આ કર્મનું ચક્ર ચાલતું રહે ને એટલા માટે. તમને ભગવાને મોકલા હોય ને તો તમે જેના અંશ છો, તમારા જે કર્તા છે, તમે એની જ આવીને અહીંયા ભક્તિ કરવાના છો. તમારા ઈષ્ટદેવ કહેવાય, તમારા જે કુલ દેવતા કહેવાય ને, તમે એની જ ભક્તિ કરશો. તમે કોઈ બીજા ભગવાનની ભક્તિ ના કરી શકો. કેમ? કારણ કે એ તમારા કર્તા છે એટલા માટે, એ તમારા ઈષ્ટદેવ કહેવાય એટલા માટે. તમને ના ખબર હોય ને તો તમારા અંદર આંખ બંધ કરીને તમને જે પહેલા તમારો ભગવાન દેખાય ને એ તમારો કર્તા તમારે માની લેવો જોઈએ. કારણ કે તમારી આત્માને ખબર હોય કે એ કોનો અંશ છે, કયા ભગવાને મોકલો છે ને, એ એને જ ખબર હોય. એ તમારા મનને ના ખબર હોય, એ બુદ્ધિને ના ખબર હોય, એ તમારા ચિત્તને ના ખબર પડે. એ અહંકાર બી એનાથી તો તમારે પરે થવાનું છે. અહંકાર, જ્યાં અહંકાર આવી જાય ને ત્યાં કોઈ પણ દેવી શક્તિનો વાસ ના થાય. કેમ? કારણ કે અહંકાર જેવા વિકારો છે, કેટલા બધા વિકારો છે તમારી આજુબાજુ, તમારા અંદર. એટલે એ વિકારોમાંથી ઉપર ઉઠવાનું જેમ બને એમ. જેટલું તમે એનાથી ઉપર ઉઠશો ને એટલા તમે ભક્તિમાં રહેશો. શ્રાવણના મહિનાની શરૂઆત થાય છે, તો ખાસ કે તમે શિવજીની ભક્તિ કરશો સોમવારે, જેમ બને એમ શિવજીની તમે સેવા કરશો, શિવજીને જળ અર્પણ કરવા જશો, કોઈ દૂધ અર્પણ કરવા જશે, કોઈ કંઈક ને કંઈક ખીર બનાવશે ભગવાન માટે, શિવજી માટે. તો ખાસ કે તમે કોઈ પણ વ્રત કરતા હોય ને સોમવારના, તો સોમવારના વ્રત તમે એક ટાઈમ જમીને કરી શકો, શરમ કરવાના આવે. એટલા માટે તમે જો કોઈ પણ વ્રત કરતા હોય ને તો વ્રત શું કામ કરવાના હોય, એનું કારણ શું? કે ક્યાંક ને ક્યાંક તમે ભગવાનને યાદ રાખો એટલા માટે. આવા નાના મોટા ભગવાનના ઉત્સવો આવે, શું કામ આવે? કે તમે ભગવાનને ભૂલો નહીં એટલા માટે. તમે એની ભક્તિ કરી રાખો, એની યાદ કરી રાખો ને એટલા માટે તમે વ્રત કરો આવા સમયમાં.
તો ત્યારે ભગવાનને ભૂલતા નહીં. એટલા માટે તમને યાદ અપાવે કે મારો સમય આવ્યો છે, તો હવે મારા વ્રત કરવા પડશે, હવે મારી ભક્તિ કરવામાં આવશે, એટલે તમે જાગૃત થાઓ. એટલે તમને જાગૃત કરવા માટે ભગવાને આવા જપ તપ ને વ્રત બનાવ્યા છે, એવા સાધન બનાવ્યા છે કે તમે ભક્તિમાં રચ્યા પચ્યા રહો ને, એટલા માટે કે તમે ભક્તિથી દૂર ના થાઓ. પણ શ્રાવણના મહિનામાં તમે જેમ બને એમ તમારા પિતૃ પૂર્વજ કહેવાય ને, તમારા બધાના પિતૃ પૂર્વજ હોય તો એને ઓળખજો. તમારા પિતૃ પૂર્વજ, તમારે શિકોતર કોઈ શિકોતર માતા આખી અલગ છે અને સતી અલગ છે, એને ઓળખજો. Sikotar માતા એ આખી અલગ દેવી છે અને જે સતી બની હોય ને મનુષ્ય અવતાર લઈને એ આખી અલગ છે, એટલે એને ઓળખજો, એમાં ભૂલતા નહીં. એટલે જેમ બને એમ જેટલું પુણ્ય થઈ શકે આ શ્રાવણના મહિનામાં એટલું તમે કરો તમારી કુલદેવી માટે, તમે જેને માનતા હોય એ ભગવાન માટે, તમારા પિતૃ માટે. કોઈ આવી તમારા મનુષ્ય અવતાર લઈને કોઈ સ્ત્રી બની હોય તો એના માટે, સતી બની હોય છે તેના માટે પુણ્ય કરજો વધારે. જેટલું તમે એના નામનું પુણ્ય કરશો, જેટલું તમે એની સેવા કરશો ને, એટલું એમને મુક્તિ સુધીને પહોંચવાનો રસ્તો મળશે, માર્ગ મળશે. ભલે મારા આશીર્વાદ છે. હા,
રામ રામ માડી રામ રામ.